રહ્યા છે, અનેક સવાલો ઉભા કરી છે. Zee 24 કલાકના લાઈવમાં શાસન અધિકારી જે જવાબ આપ્યો છે આપ સાંભળ્યું છે. હવે ફરી ગયા છે શાસન અધિકારી. જી હા, ફરી ગયા, ફરી તપાસ કરશે શાસન અધિકારીએ. શિક્ષકના બચાવમાં ઉતરી ગયા. શિક્ષકના જાત તપાસ કર્યા વગર રિપોર્ટ શાસન અધિકારી બનાવ્યો. આચાર્યનો જવાબ લઈ શાસન અધિકારીએ ક્લીન ચીટ એટલે કે શિક્ષકના બચાવમાં ઉતરી ગયા. હવે બા બધા જ આ લાલેવાડીમાં સાલ છે, આવો બધા આવો, આપણે બધા સરખા, એ પ્રકારની પેટર્ન ચાલતી હોય એ પ્રકારે આપ શાસન અધિકારીની બોલતી બંધ થઈ ગઈ છે. તો દીક્ષિત, આપણે આખી જે ઘટનાક્રમ જોઈ રહ્યા છે એમાં જે સૌથી મહત્વપૂર્ણ વાત છે કે એક તત્વચિંતકની વાત યાદ આવી રહી છે કે એક સ્કૂલ ખુલશે તો 100 જેલ બંધ થશે. સ્કૂલો શું જેલ જેવી બની રહી છે? કારણ કે શિક્ષકો નહીં હોય તો એ શું કરશે? જેલ જેવી જ લાગશે. અને આ પરિસ્થિતિનું નિર્માણ શું થઈ રહ્યું છે? કારણ કે ગુજરાતનો જે રેકોર્ડ જે છે શિક્ષણને લઈને એ બહુ ખરાબ થઈ રહ્યો છે. એમાં આ જે ગુલ્લીબાજ શિક્ષકો છે એ જ છે. નિધિ આપણા સહયોગી જોડાઈ ગઈ. દીદી, જે લોકો બધા જ શિક્ષકને બચાવવાની વાત કરી રહ્યા છે, આખું તંત્ર બચાવવામાં ઉતરી જાય છે, તો આમાં તો આવ ભાઈ આવ, આપણે બધા જ સરખા, આ જ પેટર્ન પર કામ થતું હોય એવું લાગી રહ્યું છે. નિધિ.
બિલકુલથી આપણે જોયું છે ગત દિવસોમાં શિક્ષણ વિભાગ પર જે સરકારી પ્રાથમિક શાળાઓ છે, સરકારી શિક્ષકો છે, જેમના પર સૌથી મોટી જવાબદારી આપણા ગુજરાતના ભવિષ્યની હોય છે કે જે વિદ્યાર્થીઓને ભણાવવાના છે, તેમનું ઘડતર, તેમને માર્ગદર્શન, તેમના પથદર્શક બનવાનું છે, તે શિક્ષકો આખરે પોતાની જવાબદારીમાંથી કેવી રીતે હાથ ધોઈ રહ્યા છે, કેવી રીતે દૂર ભાગી રહ્યા છે અને તેમની ઉપર જે અધિકારીઓને બેસાડવામાં આવ્યા છે, જેમના પર જવાબદારી સોંપવામાં આવી છે કે એ શિક્ષકો કે જેમના માટે કહેવામાં આવે છે કે 1%ના અધિકાર વગર 100%ની જવાબદારી માટેની પદવી જો કહેવાય તો એ શિક્ષક કહેવાય. અને એ શિક્ષક જ્યારે પોતાનો અધિકાર બતાવીને પોતાની જવાબદારીમાંથી હાથ ધોવે છે ત્યારે શિક્ષણ અધિકારીઓ એટલે શિક્ષણ વિભાગના અધિકારીઓ જે ઉપર તેમને નીમવામાં આવ્યા છે કે તેમના પર નજર રાખવામાં આવે તો એ પણ જો આ રીતે બચાવમાં આવી જતા હોય તો શું કહેવું? ખાસ કરીને આ Surat ની જે ઘટના સામે આવી છે તેની સૌપ્રથમ વાત કરવી ખૂબ જ જરૂરી બની જાય છે, કેમ કે એક તો ચોરી અને એના ઉપરથી સીના ચોરી. એ શિક્ષક જે ગેરહાજર છે, જેનું નામ વિનોદ પિંડલે છે, એ ગેરહાજર રહ્યો. એ આવીને એમ કહેતો હોય કે હું આવી ગયો છું, મારી હાજરી પુરાઈ ગઈ છે, તો ઠીક વાત છે. અહીંયા એ નથી આવતો. એની સામે એના જે મિત્રો છે શિક્ષકના એ સામે આવે છે, એ સહી કરી દે છે, એમની હાજરી પૂરી દે છે. આચાર્યને પૂછીએ છીએ તો આચાર્ય કહે છે ના ના, એ તો આવી જવાના છે, તો હાફ ડેમાં છે. એ પછી જ્યારે ઉપરી અધિકારી ઉપર આ પૂરો મામલો જાય છે તો એ લોકો એમ કહે છે કે ભાઈ અમે રિપોર્ટ બનાવી દીધો છે અને રિપોર્ટમાં શું સામે આવે છે? રિપોર્ટમાં Zee 24 કલાકના અહેવાલનો ઉલ્લેખ કરીને કહેવામાં આવે છે કે ભાઈ આ અહેવાલ તો આલતુ ફાલતુ છે, ખોટો છે, ત્યાં જે શિક્ષક હતા એ તો પહોંચી ગયા છે, પોતાની જવાબદારી સભાનતા સાથે નિભાવી રહ્યા છે. જો સભાનતા સાથે પોતાની જવાબદારી નિભાવી રહ્યા હોય તો પછી Zee 24 કલાકના કેમેરામાં જે કેદ થયું છે શું છે સાહેબ?
સાહેબ, એનો તો જવાબ આપો. મીડિયા, પત્રકારત્વ, આપણે પત્રકારને ચોથો સ્તંભ કહેતા હોઈએ છીએ લોકશાહીનો, અને તમે લોકશાહીના ચોથા સ્તંભને આ રીતે ખોટો પાડશો, જેની પાસે, જેની સાથે પુરાવા સાથેની વિગતો છે, ત્યાં સુધી કે અમારા રિપોર્ટર ત્યાં 2-2 કલાક સુધી સવાલો પૂછતા રહ્યા, કોઈની પાસે જવાબ નથી, માથે પરસેવો વળી જાય છે જવાબ આપતા કે આખરે શું જવાબ આપવો. અને અવઢવમાં ને અવઢવમાં એક બે નહીં, ત્રણ ત્રણ અલગ અલગ જવાબ સામે આવે છે. અને જ્યારે Zee 24 Kalak જેવી એક પ્રતિષ્ઠા ધરાવતી મીડિયા સવાલ પૂછે છે ત્યારે શાસનાધિકારી પણ આવા પત્રો લખીને, આવા પરિપત્રો જાહેર કરીને શું સાબિત કરવા માંગી રહી છે તે સવાલ ઉઠે. પણ જ્યારે આપણા પત્રકાર ચેતન પટેલે એમને જ્યારે ફોન કર્યો અને એમણે જવાબ આપ્યો, અને જવાબમાં પણ એ જે અવઢવમાં ફસાયા અને એમના જે કહી શકાય કે બેવડું વલણ એમનું સામે આવ્યું, અને એ પછીનું એમનું મૌન ઘણું બધું સાબિત કરી જાય છે કે અહીંયા એ સાચા છે કે આપણું Zee 24 Kalak, આપણી ટીમ, આપણો પત્રકાર સાચો છે. જરાક.
અને દીક્ષિતા, એટલા માટે તો આપણે કહ્યું કે આજનું શિક્ષણ માછલીઓને ઉડતા શીખવી રહ્યું છે, પક્ષીઓને તરતા શીખવી રહ્યું છે. વિપરીત.